એ બા, એ મેં રોટલા ઘડ નાખ્યા પણ હું તમને શું કહું, એ આ સુલામાં જરા કે બર્તન ને બધા બર્તન ખૂટી રહ્યા.
શું કહો? હું કે હો?
હાલો ને આપણે વીડમાં બર્તન કાપવા જઈ.
એ તો હું ડોહાને પૂછતી આવું ને કહેતી આવું કે અમે વીડમાં બર્તન કાપવા જાવી.
એ હા બા, તમે પૂછી આવો જાવ તો હું ઓલા જાગે છે રોટલા ભરી લઉં બધાય.
એ હો. આ ડોહા,
એ બોલ ને ડોશી.
એ રાંધી નાખ્યું એ તમે ખાઈ લીજો.
તે પણ તારે ક્યાં જવું હે?
એ અમે વીડમાં જાવી બર્તન કાપવા.
પણ તારે બાપ આટલી બધી હાથ તો હે હવે.
એ ડોહા ઈનો નકરા ધોણ જ થાય હે.
તું આવો તે તો હું તમને શું કહું, એ જાવું હોય તો જાવ, પણ ઘાયો ઘા પાછા આવી આવજો હો.
હા. હું કયો? એ હો.
અરે ભંડાઈ કેમ મૂક્યું ખાવાનું?
એ હા.
તે હારું વાંધો ને હાલ.
એ હો.
ડોશીનું હું કરું, આ હાથિયું કેટલી બધી હે તોય ખબર જ ન પડે. વીડમાં ઠેઠ બર્તન કાપવા જાવ, ભલે જય હોય.
એ ઓ બેટા, એ ઓ બેટા,
એ હું કયો બા?
એ ડોહાએ હા પાડી, હાલો કાપી આવી.
બાપાએ હા પાડી?
હા.
એ તો હાલો કાપી ગાય.
હા, અને તડકો થાય ની મોર વી આવી ગાયગા.
એ હા જુઓ બા તમારું, પણ હાલો તો ગાય હમણે તડકો થાય છે માથે.
હા હાલો.
એ દાદી, એ દાદી, ક્યાં કણે જાવ?
હું એ એ વીડમાં બર્તન કાપવા જાવી.
અમારે આવું.
એટલે તારું અહીંયા હું કામ એ તડકાનું?
આ દાદી, મારે આવું.
એ હાલો,
હાલ હાલે વિચાર.
મારા જેને જે જાય હારે થાય એમ આગળ જતા હતા. હાલો
હાલ હાલ ઉતાવળી, મારે તારું શું કરવું? એક મને તાવ આવે હે તો કે વાડી હારે હાલો, મને બીક લાગે હે.
બેર બીક નો લાગે.
શું બીક લાગે? લે એ કડીમાં
શું એ મુન્યા?
લે, ધારિયાન કુવાડા ક્યાં ઉપાડ્યું બધું?
એ વીડમાં બર્તન કાપવા જાવું હે.
વીડમાં?
હા.
તો વીડમાં જતા જાવ, મારી બાયડીને હારે લેતા જાવ ને.
હા તે હાલો.
તું હારે હારે આમ જા, વીડમાં બર્તન કાપે. આજ વાડીનું કેન્સલ રાખ.
એ હા.
આમ તો મને રાગે નથી ને એટલે.
હા, એ તો ખબર છે બેરું.
એટલે હથવારો તારે.
હા.
હા તે જાવ. હા, ધ્યાન રાખજો પાછા બધા. શું કરું?
એ મારી માયું ગાય કા હાલો, આમ આપણે ઊંડા વીડમાં આયલા જાવી, ન્યા હારા હારા બર્તન હે.
કડીમાં હુંય વાડીએ જાતી, હું તમે ભેગા થઈ ગયેલા, હુંય વીડમાં વી આવી.
હે હવે હાલો મારી માયું, વાતું નથી કરવી, ગાય કા વ્યાજ આવી.
એ હા.
તમે હે ને બા નકરો દેખાડો જ કરો, ગાય ગા બર્તન કાપી આવી, હમણે માથે દી આવશે.
હા હાલો હવે.
એ ઓ બટા, એ આયા ધારા બાવરા, આયા આયા કાપ લેવી.
એ હું ગયો બા? એ હા બા. એ ભૂરી, તું ઓલો વાવરો કાંઈ ફોન માં રાવ બે કાપી.
એ હા.
એ ઇતિયા બટા,
ઓકે હો દાદી.
એ તમે આમથી ઊંચા ટટીકડા ગોતી આવો, આપણે હાંજે સુલો જગાવવા કામ આવશે.
એ હા દાદી.
હા
હા, હું બા ગાય ગા કાપી નાખું હો.
એ હા.
કડીમાં કે બાવરા તો હારા હે હો.
એ મારી માં હારા જોઈને આયા અંદર વીડમાં કોઈ આવતું જ નથી, એટલે તું તમને વીડમાં અંદર લઈને આવી હોવ.
આ કડીમાં મારે હમણાં ભારો થઈ જશે.
હવે મારી માં કાપવા માંડ.
આ રોજ્યા ભઈલા છો આ હુકા બતન છે નથી. હાલ આપણે આમ હાલા જઈ હાલ. આ રોજ્યા ભઈલા, આ હું હે? આ તો પતંગો હે. આ રોજ્યા, આ તો બધું હારું હારું છે. આમ તો જો પંપુડા હાચા વાગે હે. હાલ આપણે દાદીને બોલાવી. એ આડી જા, અમને કેટલું બધું ચડ્યું. હાલ હાલ, હરક પદડો બહુ થામા. હાલ, આ તો લગભગ રહ્યું ને જાદુઈ પેડી છે હો. હા હો રોજ્યા, હાલ હાલ. એ દાદી, એ દાદી,
હું એ
એ ઓયા કણે પતંગોનું ઝાડ હતું.
હવે હાલ તો તને હું રાકાજી કે.
હવે દાદી હાસુ કા હતું અને કેટલી બધી પતંગો ફિરકા ને પંપુડા ને એવું હતું.
એ બટા, તું રાતે હોણે ગયો છો, તારા સપનામાં નકરી પતંગો આવે એટલે તને અત્યારે પતંગો દેખાય છે.
ના મમ્મી, હમણે પંપુડું ના વાગ્યું.
એ બટા, પંપુડું વાગ્યું તો.
હા, મેં તો કાઢ્યું. હાલો તમને દેખાડું.
એ હાલો દેખાડો, હાલો.
હાલો જો મમ્મી, હું કહેતો હતો ને તમને. બોલો બોલો બોલો.
એટલે બટા, હાસુ કા તાર પતંગોનું ઝાડવું હો.
તો પછી મમ્મી, હું કહેતો હતો ને.
એ વાતો ન કરી, ઉતારવા માંડો ગાય ઘા.
એ હા,
કેવી અસલ અસલ પતંગો હે.
એ ઓ બટા, બધું હારું જોઈને સાના માના ઉતારવા માંડો ને.
એ હા બા, લાય બટા ગાય ઘા.
હાલો મમ્મી,
મજા આવી, મજા આવી.
હવે મારી માં કાલી હું તા તારે કાઢ નાખ ને.
હાલો ઘરે હાલે છે મમ્મી.
એ હા બટા, જાવું છે, આ બધી લઈ જ લો.
હાલો હવે.
હાલો હાલો ગાય ઘા.
એ હાલો.
હારું કર્યું બા, વીડમાં બર્તન કાપાઈ ગયા, કામ થઈ ગયું. પતંગુન, ફિરકાન, મોરાન, પંપુડાન, મજા આવી જાય. હાલો ગાય ઘા જઈને સગાવી.
હા
એ ભૂરી હો, આ પતંગ મોરા લાય.
એ ફિરકન પંપુડ દેવાનું હે મને હજી.
મારી માં સીનો ફિરકોન પંપુડું, પતંગ નું ઝાડું માર છોકરા ભાર્યું જ લે.
ભાગ આપણો
ચીનો ભાગ લે.
ભાગ તો દેવો પડે ને તારે.
મારી માં લાઈન ને ઢીકાઈ નાખી, એમ નીકળ જા.
હમણાં મારે બેરું જઈને બોલાવીને આવું, જોજે લે.
એ કીએ જા, તારે જીને કેવું હોય ને. જાણે કે મીનો બેરું મોટી ટોપ હોય, પતંગ નું ઝાડું ભાર્યું મારા છોકરા બારી માં કે લે. હાલો બા, આપણે સગાવશું ગાય ગા ધાબામાં જઈ.
હા હાલો.
એ ડોહા, એ ડોહા.
લે સો રાયુ પાયણ દી આવ્યું હતા.
હા.
અરે આ પતંગો ક્યાંથી લાવી?
એ બાપા, એમે જા ઓલા કણે બર્તન કાપવા નતા ગયા વીણવા?
હા.
તે અહીંયા પતંગું ઝાડું હતું, આ છોકરા ભારી ગયા પતંગું ફીરકાન બંબુડા મોરા જોત ખરા.
હા, લે પતંગો ઝાડુ ઉજ્યું તું.
હા.
નો હોય.
તો પછી
લે અલે એ ભાઈ, તારી બાપા પંપુડા આ પતંગ ને આ બધું શાથી લાયા તમે?
હા, એ અમે વીણવા બર્તન કાપવા ગયું હતું ને, તે આ હે ને આ બે છોકરા મુગા દીકરા વીણવા કાઢ્યા, તે પતંગું ઝાડું ગોત્યું મારે ત્યાં.
હા, પતંગ નું દાડું હતું.
હા, પતંગું ફીરકા પપુડા મોરા એવું બધું હતું.
હા લે, તો તો મારે તમને છે ને ઉતરાયણ ના દી કાંઈ વસ્તુ લઈ નહીં દેવું પડે હો.
આમ તો જો કેટલી બધી પતંગ, કેવડા કેવડા પંપુડા.
એ રામુડિયા, એ તારી બહેન પે ખીએ ના દી ભીડમાં કાઢી દીધું ઝાડવા ચડી.
હવ. હા એ સાચું હો. તો તો હે ને તમે ઉતરાયણ ના દી હે ને વીડમાં લઈ દેજો હે ને, પતંગ દાડવે દાડવા મળી જાય લ્યો.
એ હા,
હાલો હાલો તો સગાવા દી.
એ હાલો કાકા.
હાલ હાલ.